યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. આજે તમારે લગ્ન છે મારા ફ્રેન્ડ છોકરાના, તે કાલે તમે આવી ગયા હતા એ તમને ખબર જ હશે આગળના બ્લોગમાં. અને મારો લુક તમને બધાને દેખાડી દઉં, કેવી જરાક લાગુ છું એ કોમેન્ટમાં કહી દેજો. અને આરસીની આવ્યા છે આરસી?
હા.
અને આર્યો છે, આપણે કહેતા હતા ને ટકલો ટકલો, એ ફરક આવ્યો છે. કાંઈ લાવ્યા હતા કાંઈ રહ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. અને મારા ફાઈન તો તૈયાર થઈને આવી જશે કા? એ સારું છે ને અહીંયા કૈલાસભાઈ કારેણું સારું છે ને? હે રામ. અને અમારા સૌથી નાના ભાઈ છે કા ગુચી ફૂઈ? તમે પણ એમ તૈયાર છો છો હાર પહેરીને, પણ તમે જરીક પતલા છો એ વાંધો છે. અને ધોળીની તો માથે વળે છે કા ધોળી? અને લે જીગુફીને બહુ સરસ છે લે. અને આ ડીકે છે મારો ભાઈ કા ડીકે?
લગાડવાનું બાકી હતું પછી લેવા આવતો.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જે તો અહીંયા તૈયાર જ થાય છે ધોળીની, ધોળી તૈયાર થાવ હટ. ઠીક. અને આશી તું શું કરશો? ઠીક, તું તૈયાર થઈ ગઈ? હવે ખુશ કરી દે. જીગુભાઈ તૈયાર થઈ ગયા ને? અને અમારા કૈલાસભાઈ છે કા કૈલાસભાઈ તમે તૈયાર થઈ ગયા? હું યથો પૂછ્યો છો ચાંદલો ચાંદલો કરી દેસ. ઠીક, એ વાત હાચી. અત્યારે હવે શેતીને આવી ગયા છે કા શેતી? અને મારી મમ્મીની તો બહાર છે કા પપ્પા આવ્યા ને અત્યારે? અને અમારા રમેશ બુવા છે કા રમેશ બુવા? અને મારી મમ્મી તો સામે છે કા મમ્મી? તમે તારમાં આવ્યા ને? તમે પણ હાર બાર પહેરીને આવ્યા છો. અને અમારા દિનેશ બાદ ખુરશીએ બેસી ગયા છે કા દિનેશ બુવા? કૈલાસભાઈ, કૈલાસ ફૂઈ, તમે શું લેવા ઊભા છો? હે મમ્મી, હજી તૈયાર થવું છે તમારે? તમે પણ આ જો અમારા ફૂઈ વાળે છે. અને અહીંયા બધા છે, મુહૂર્ત છે 9 વાગ્યાનું. અહીંયા અમારા દિયાફૂઈની બેઠા છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહેજો. મારા બા આવી ગયા છે તો કાબા લે આ વિલાસ કઈ બોલતા નહીં. વિલાસ ક્યારે આવ્યા? ઠીક. મારી મમ્મી તૈયાર થઈ ગયા છે કા મમ્મી? આ જીગુ બે ગયા છે. મેગી ખાવશો? ઠીક. અને આ ધોળી તૈયાર થઈ ગઈ કા ધોળી? અને આરુષી છે અને મારી ભાઈ ચોડી છે કા સારી કા? આજ પણ જોત બોલતા નહીં કેવા છે. ઠીક. અને આ તો રેણું છે, એને તમને ખબર જ છે, આગળના બ્લોકમાં લીધી. અને આ દિનેશ બુઆ છે. કા દિનેશ બુઆ? હા, અમે બધા ગામમાં જાવી છે વિનતે શેરીની બધા ઊભા છે ને આવું કાંઈક ડેકોરેશન કર્યું છે મારા ફુવાઈએ. મસ્ત ડેકોરેશન કર્યું છે કા ધોળી?
હા.
તો કન્ટિન્યુ બ્લોકમાં બધે બન્યા રહીજો.
તો જો ગોપી ફોઈન છોકરા લગ્ન હતા તો હું પણ આવી ગઈ છું. કા ગોપી?
હા, અને અત્યારે અમે બધા હાલીને ગામમાં જઈએ છીએ. આ બધા છે.
આ બધા જો, આ બધા ગામમાં હાલીને જાવી છીએ. હા, તો હવે ફરીને જ પાછા ગામમાં જઈને જ મળ્યા. અત્યારમાં તો જો માર્કેટમાં પહોંચી ગયા છીએ ને માર્કેટમાં જોવા આવું કાંક છે. કા ગોપી? હા. આ જો કટલેરી આવડા આ બધા લે છે. તો હવે ફરીને જ પાછા ઘરે જઈને જ મળ્યા. કરવા આવ્યા છે. કા ગોપી? અને અહીંયા જો આ બધા શૂટિંગ કરવા આવ્યા છે. હવે કેવું કરે ને આપણે હમણાં જોવી. જો આ બધા શૂટિંગ કરવા ઊભા રહી ગયા છે. કારશી અને વરાજો આમ ઊભો છે. આનું શૂટિંગ જો શરૂ થઈ ગયું છે. આવું કોણે કોણે શૂટિંગ જોઈએ આજ છે ને કોમેન્ટમાં કહી દેજો. આવું શૂટિંગ તો છે ને મેં પહેલી વાર જોયેલું છે. શૂટિંગમાંથી વી આવ્યા.
હા, અને આ તો વરાજા છે, મારા ફ્રેન્ડ છોકરો છે. કારણ
હવે જો માં ધાન લઈ લો, તલવાર લઈ લો.
હા, બરોબર. બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
હાલો ઉડાડો, હાલો વરાજા બાજુ ધીમે ધીમે ઉડાડો, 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 બસ ઉભા રહો.
એક જ મિનિટ.
હાલો દુકના લ્યો.
હાલો હાલો.
લ્યો લ્યો લ્યો.
હાલો,
આમાં નાખી દઈએ.
બીજી એક વાર.
ઉતરે.
બધા ફૂલો આવ્યા છે. કાધુ ના ફૂઈ. અને આ તમારે મનછા છે કા મનછા? સારું છે ને તને? અને અમારા સેજલભાઈ બી કા સેજલભાઈ બી? અને આ કોપી છે કા કોપી? અને આ કૈલાસ કાકી કા કૈલાસ કાકી? આને તમે બધા ઓળખતા જઈશો રીટા માસીને તો. હું પપ્પા કયો છો?
રીતા માસી મેન ખેલાડી છે.
હાચી વાત હો પપ્પા. અને આ કુચી ફૂઈ છે, આને તમે બધા ઓળખતા જઈશો. હા, રસમમાંથી વીઆઈમાં છે. રસમ કઈ હતી એ તમે કોમેન્ટમાં કહી દેજો, મને તો કઈ ખબર નથી. અને અહીંયા બધા બેઠા છે. કા બાબુ, સારું છે ને? કા નીતા ભાઈ, સારું છે ને તમને? અને આ મારા મામી છે. કા મામી, સારું છે ને? હું સૌ બાજુ છો?
હું નહીં બોલું તો બોલે ને.
રસના શરમ થાય એમને રસના. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. શાંતુબા છે કા શાંતુબા? અને અમારા ધુનાપુઈ છે કા ધુનાપુઈ? ધોળી હીરાની વાતો કરશો હે ધોળી?
લાવી
અને અમારા ધોળી બા છે. આ ધોળી ચંપલ લાવી.
ગાડીએ જાય તો.
અત્યારે અમે બધા બેઠા જ છીએ અને આ વાતો કરે છે કાંક. આપણે સાંભળવીએ એને ખબર નથી કે આપણે હું બ્લોગ ઉતારી છે કે નહીં. અને આ ટીલું ભૂઈ છે કા ટીલું ભૂઈ? સારું છે ને? હાય. ના રંજન ભૂઈ છે કા રંજન ભૂઈ? હજી એને બોલતા નથી આવડતું કોઈ હરખું બ્લોગમાં. કા વિલાસ ભૂઈ?
આવડે તો બોલે ને, ન કોણ બોલે?
હાય. હાય, મજામાં ને? મજામાં ને એમ કહું છું.
કોક વળાઈમાં બોલતો ખરો.
અને મારા પપ્પા છે કા પપ્પા? ના લાલજી બુવા છે. અમને ગોવાનું શાક જ ભાવે છે. અને આ વનવા છે કા વના? અને આ કટાર છે કા કટાર? લગ્નમાં આવ્યો છો ને?
અમરસીતા છે કા અમરસીતા? જય માતાજી. આ અમારા રમેશ ફુવા છે કા રમેશ ફુવા? અને આ તમારા પપ્પા છે, ઓળખતા દેશો તમે બધા. અને બીજા કા જો કુલરે કેવો કેવો પવન ખાય છે. હા, અને આ અમારા ઘનશ્યામ કા છે કા ઘનશ્યામ કા? અને આ તમારા ફુવા છે, તમે બધા ઓળખતા દેશો. જમવા તમે જોઈ શકો છો. કા કૃષ્ણ?
હા, હાલો બધા જમવા.
કા રસના? અટકો અટકુ. કા રસના, જમવા જાવી છે ને? આ ધોળીને કેટલી ભૂખ લાગી, સામું નથી જોઈતી. ફૂઈ
હવે ભૂખ લાગી છે.
હાચી વાત હો, હવે તો લાગી તો ને 1 વાગ્યો. બેસી ગયા છે જમવા. તો જમવામાં તો કાંઈક આવું છે, તમે બધા જોઈ લેજો શું શું છે. અડધું ખાઈ લીધું પછી ત્યાં જોયું તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહીજો. મામેરા વધારે તૈયારી હાલે છે, તમે જોઈ શકો છો. મારા પપ્પાની ઉપર ગયા કા બુબા? અમારે તો ગામડામાં કાવી રસમ હોય છે, તમારે કેવી હોય એ કોમેન્ટમાં કહી દેજો. અત્યારે આ મારા પપ્પા છે.
જયસુખ આવ્યા હવે.
અને એમાં કૃષ્ણાના પપ્પા છે, એટલે મારે તો કાકા જ થાય. અત્યારે હવે વનો આવ્યો છે અને હવે વિચક્કા આવ્યા છે. હવે અમારે અમરસિદ્ધા આવ્યા છે. કા અમરસિદ્ધા? હા, અને અમારા રાજુદા આવ્યા છે. હવે વિશાલ આવ્યા છે, એટલે અમારે તો જીજુ જ થાય. હવે કટાર આવ્યો છે. અને હવે અમારે ઘનશ્યામ કા આવ્યા છે. હવે મારી ફઈન છોડી રેણુ આવી છે. આ મારા પપ્પા મૈસાકા છે, આ કૃષ્ણન પપ્પા છે અને આ મારા પપ્પા છે. કા પપ્પા? કા મૈસાકા? ના પથ્થુ છે. કા પથ્થુ? એ તો શરમાય છે બ્લોગમાં આવતા. અમારે તો ગામડામાં કાંક આવી રસમ હોય છે, તમારે કેવી હોય એ કોમેન્ટમાં કહી દેજો.
આજે તો છે ને અહીંયા સુધી તે બ્લોગનો આજે છે ને બે ભાગ કરવાના છે ને, એટલે આ પહેલો ભાગ આજ છે ને બીજો ભાગ કાલે આવશે. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય.